વિનાયક વિદ્યાલય મલેકપુર ખાતે lunavada તાલુકા પોલીસ દ્વારા માર્ગ સલામતી ટ્રાફિક જાગૃતિને લઈને કાર્યક્રમ. મહીસાગર જિલ્લાના lunavada તાલુકાના મલેકપુર પંથકમાં આવેલ વિનાયક વિદ્યાલય ખાતે આજરોજ માર્ગ સલામતી અને ટ્રાફિક જાગૃતિના અનુસંધાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં lunavada તાલુકા પોલીસ મથક સાગોના મુવાડા ખાતે ફરજ બજાવતા એએસઆઈ રાજેશકુમાર લક્ષ્મણભાઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોને લઈને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું હતું. વધુમાં તેમણે રોંગ સાઈડ ડ્રાઇવિંગ, ઝડપી ડ્રાઇવિંગ, હેલ્મેટ વગર વાહન ન ચલાવવું, સીટ બેલ્ટ વગર વાહન ચલાવવું વાહન ચાલકે ચાલક માટે કેટલું ભારે પડી શકે છે તે માટે પણ માહિતગાર કરી તેમને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું હતું. જ્યારે આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાનો સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ શાળાના આચાર્ય નરેશભાઈ વણકર દ્વારા પણ વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલું હતું અને શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત પોલીસ કર્મચારીઓનું પણ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવેલું હતું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.